Good morning Manvi.
Good morning.
Manu, good morning.
Good morning, જય માતાજી. કે ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
રાધે રાધે. રાધે રાધે.
આઠ વાગ્યા છે, ચા પીવા બેઠા છીએ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે.
આજ તો રાતની રોટલી કોઈ વધ્યું નહોતું રાતનું, તે અત્યારે
ના, બાજરીના રોટલા બનાવ્યા હતા.
બાજરીના રોટલા બનાવ્યા રાતે. તે બાજરીનો રોટલો તો ઓછો ભાવ હશે સવારે, એટલે અત્યારે તો નાસ્તામાં લાયા છે બે પડેકો ગોઠિયો.
ગોઠિયો.
ગોઠિયો હો ગોઠિયો. માનવી બેને ચાલુ કરી દીધું છે.
માનવીભાઈએ ટેટુ નાખવાનું ચાલુ કરી દીધું, પેલો હાલતો નતો.
જો, પહેલાં માગ્યું ને તે ના આલ્યું ને હવે મેં નાખી આ ડીશમાં. તો ગાઈસ, ચા પી લઈએ, તમે પણ ના પીધો તો પી લો. તો ગાઈસ, કાલે બપોર ચેરીનું પ્લાસ્ટર આટલું કર્યું હતું. જુઓ, આટલું પ્લાસ્ટર કર્યું બપોર ચેરીએ. સવારે થોડું કર્યું હતું, બપોર ચેરી આટલું કર્યું. જો, આજે લગભગ પતી જશે પ્લાસ્ટરનું કામકાજ. વેળાની અંદર આજે પતી જશે કામકાજ. જુઓ, એટલું કર્યું કામકાજ. ગાઈસ, આપણે તો દાદીઓને ઘેર આવ્યા છીએ ને મહેમાન આવ્યા છે, મારા ફઈને બધો. તે ચા મેકે છે, બાળકો બધા બેઠો છે. જો તમને બતાવું.
હા. હા.
નહીં, શું કર્યું તું?
દોયડી બધી.
દાદીઓ ઘેરથી આવ્યા છે અને માનવી બેન છે ને એ લંગેચું બનાવ્યું છે. જો, જેવું લંગેચું લઈને જોઈશે. અને મહેમાન તો દાદીઓ ઘેર બેઠો છે અને હું માનવી બે જણો ઘરે હેડ્યો છીએ. જો, મહેમાન ત્યાં કમ બેઠો છે, માનવી બેન દોડ્યો. તો ગાઈસ, ફાઇનલી જમણવાર થઈ ગયું છે અને વાગ્યા છે પૂણા બે. કારીગરો તો જતા રહેશે કામકાજ કરી અને અમુક થોડું એક કામકાજ બાકી છે, તે બધું મેકિંગ જશે. જો, બધું મેકિંગ જશે, પાવડો બાવળો. આટલું કામકાજ પતી ગયું છે બધું મોસ્ટ ઓફલી. એટલું થોડું એક કામકાજ બાકી છે, આટલું એક બાકી છે કામકાજ કરવાનું. બપોર ચીડી આવશે એટલે કરી કરી દેશે અઢી ત્રણ વાગે જેવા. જો, થઈ ગયું પ્લાસ્ટર. ગાઈસ, જો અમારા ઘરમાં કબૂતર આવ્યું. આ
કાયમ આવ બે આવું.
આ રહ્યો, જો દરવાજા પર બેઠું. કાયમિક અમારા ઘરમાં કબૂતર આવે, બે કબૂતર આવે તે કાયમિક આવે, બેહ, આરામ કરે, થાક બાક ખોય પછી જોય.
બે આવું. અભરે પર બે.
રવા દે, ઉડાડ દે કે બેટા, થાક ખાવા આવ્યું હતું તો. તો ગાઈસ, ફાઇનલી પ્લાસ્ટરનું કામકાજ પતી ગયું છે બધું અને હવે છે ને એ બધું સાફ સફાઈ કરવાનું ચાલુ છે. એ જો પ્લાસ્ટરનું કામ બધું ઓકે થઈ ગયું, થઈ ગયું ને. હવે છે ને આ બધી સાફ સફાઈ કરવાની ચાલુ કરીએ. કોઈ સિમેન્ટની કોથળીઓ ખાલી ને બધું ભેગી કરી અને હવેથી કાગળ ને બાગળ ને બધું સાફ સફાઈ કરવાનું ચાલુ છે. અને મારી મમ્મી છે ને એ થોડું પ્લાસ્ટર કરવાનું બાકી રહી ગયું ને અમારે, એ પ્લાસ્ટર કરવાનું ચાલુ કર્યું. જુઓ, પ્લાસ્ટર કરવાનું ચાલુ કર્યું, થોડું રહી ગયું હતું, એ થઈ ગયું બધું પ્લાસ્ટર કામ.
આમાં હું તો કારીગર હું પણ ડબલું લાવજો.
ચલો,
ના કાપડ પાણી લાવવું.
હવે જમવા બેઠા છે, વાગ્યા છે આઠ. માનવી બેન છે ને એ એમના માસી પાનથી શીરો ખીચડી લાવે છે. આજે તો બનાવે છે વંગારેલો રોટલો. ઘઉંની રોટલી છે ને એને વંગાર નાખવાની મજા આવી જાય. માનવી
મમ્મી જઈ.
જો ગાઈસ,
બપોરનો શીરો પડ્યો.
બપોરનો શીરો પડે છે ને પાછો અત્યારે ફરીથી માસી ઘરથી શીરો ખીચડી પેલા હે બપોરે લાયા ત્યાંથી.
બપોરે લાવ્યો. એ તો હવારો મેં ખાધું હતું.
હમ
હવારો શીરો ને મગ ખાધું હતું.
સવારે હમણાંથી તો શીરો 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 થઈ ગયું છે બે ત્રણ દાડાથી. મહેમાન આવે છે બોલાવવા માટે એટલે.
એમાં આપણા નાગજીને ખવડાવવાનો ચોખ્ખાજીનો શીરો.
હમ
તો આપણે તો મસ્ત મસ્ત રોટલો વઘારેલો ખાઈએ.
હા,
શાક દુકાને શાક આપણે ના ગમે દાડે કે તો મરચું કરી દેવાનું કે તો વઘારે રોટલો બનાવી દેવાનો, પછી મસ્ત ખાવાનું.
ચલો તો ગાઈસ, હવે અમે જમી લઈએ. તમે પણ ના જમ્યા હોય તો જમી લો. શું કરો? હા, લબ્બા મોઢામાં કાઢ, લબ્બા કાઢ, કાઢ મોઢામાં ચોટી જશે. ઓય,
મસાલે કરે છે નહીં લઈ આવ્યો ખાવા.
અલે આ લબ્બા કાઢી નાખી મોઢામાં. નહીં, મોઢામાં લબ્બા ના ગલાય. જોજે કોઈ કોઈ લબ્બા મોઢામાં ખાધા તે.
એનો પારો માર ખાવો લાગે.
એવો ગોળા ગોળા નહીં કરવાનું બેટા, આપણે એવું નહીં કરવાનું. હોબળી કાઢી નાખો. માનવી, જમણવાર થઈ ગયું ગાઈસ, અને હવે સાફ સફાઈ કરવાની ચાલુ છે. અને માનવીબાઈ છે ને એ મોઢામાં લબડાઈ ગાલ્યું છે. ચલો એનો ગોદડો બદડો પાથરો, મોચો બોચો ઢાળો.
ગોદરો બધો પાથરી દે, પણ એક જગ્યાએ જવું છે.
ચોકણ પોપડમાં લડો. માનવીબેનને નહીં લઈ જવો, માનવી માનવીબેનને લઈ જવો નહીં. તો ગાઈસ, સાડા દસ વાગ્યા છે અને હવે ઊંઘવાની તૈયારીઓ કરીએ છીએ આપણે.
અને
માનવીબેન ઊંઘી ગયા છે અને એની મમ્મી જાગે છે અને ઊંઘવાની તૈયારી કરી. Good night.
Good night, જય માતાજી, રાધે રાધે.
ગુડ નાઇટ, જય માતાજી.
છોકરા ટોપી
મળીએ નવા બ્લોગ્સની અંદર.
છોકરા.